બધા સાફ કરો છો, અમારી ભૂલના કારણે તમારે આ બધું કરવું પડે છે. Thank you. પણ અમે ટ્રાય કરીશું કે અહીંયા આગળ કચરો ના નખાય. ભવિષ્યમાં કંઈક ને કંઈક અમારો પ્રયાસ કરતા રહીશું. છે આમ તો બધાની શ્રદ્ધા છે, પણ આ તળાવ માટે કચરો છે, તો આ જે કચરો છે એ સાફ કરવાવાળા ઘણા બધા ભાઈઓ છે, બહુ સાફ સફાઈની એમની રીતે એમનો પૂરો પ્રયાસ કરે છે, પણ એ પહોંચી નથી વળતા. એનું કારણ છે આપણે પોતે, અને બીજું કે ધ્યાન આપવામાં નથી આવતું, એમને નાખવા નાખતા રોકવામાં નથી આવતું. અને આપણે મનુષ્ય જાત છે ને, એને કંઈક સુંદર વસ્તુ આપી હોય ને એને ગમતી નહીં. આમ તો બધાની શ્રદ્ધા છે, પણ આ તળાવ માટે કચરો છે, તો આ જે કચરો છે એ ત્યાં ઊભા હતા અને ત્યાંથી એમણે કીધું કે જો ત્યાં આગળ ફરીથી કચરો થઈ ગયો છે ને આપણે સાફ કરવાનો છે. તરત અહીંયા આવીને એમણે સાફ કર્યું. ભાઈ, અહીંયા રોજ તમારે કેટલું સાફ કરવું પડતું હશે?
દસ પંદર ડસ્ટબિન થાય આખા દિવસમાં.
જો વિચાર કરો, આવા પંદર ડસ્ટબિન આ આપણા નાખેલા ફૂલો.